જય દાનગીગેવ અલખધામ આશ્રમ. ખડખંભાળિયાના પાટિયાથી આગળ રક્કાના પાટિયા પાસે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ આશ્રમ બનાવેલું છે. શ્રદ્ધાળુઓ કોઈ પણ ચાલીને યાત્રા કરવા જતા હોય તો આશ્રમ પર રોકાઈ શકે છે અને બધી સુવિધા અહીંયા આપવામાં આવે છે, જમવાથી માંડીને રહેવાની પણ. રસ્તામાંથી નીકળો ને જોતો હતો.
55 દઈ દેવું.
તો મિત્રો, તમે જોઈ શકો છો આશ્રમ. અત્યારે હું આ ધ્વજા સ્તંભ ઉપર ચડી ગયો છું. હા, ઓહો, ઘણો ટાઈમથી આ ઉપર ચડ્યો નથી ને, તો હાફ ચડી ગઈ છે. આ જે બાપુ છે અહીંના હરતા કરતા. બહુ મસ્ત વ્યૂ આવે છે. ચાલો હવે આપણે નીચે ઉતરીએ, પછી બાપુ સાથે થોડી વાતચીત કરીએ. બહુ અઘરું કામ છે ભાઈ આમાં ચડવું ઉતરવું. આમાં જો પગ ફિસલી જાય અથવા હાથ છટકી જાય ને તો સીધા જ નીચે. બહુ ધ્યાન રાખીને ચડવું પડે છે, ઉતરવું પડે છે. તો ફાઇનલી નીચે ઉતરી ગયા છીએ. આ યજ્ઞશાળા છે મિત્રો. બાપુ આપને બતાવે છે અંદર જઈને. આ ધૂણ એમનું ચાલુ જ હોય છે
24 કલાક, 12 વર્ષનો યજ્ઞ.
મિત્રો. 12 વર્ષ એક જ તરફ આ ધૂણો ચાલુ જ રહે છે.
યજ્ઞ ધૂણો નહીં.
હા, યજ્ઞ. બાપુ આપણી સાથે જ છે.
બરાબર. સેમ કદાચ સૌરાષ્ટ્રમાં પહેલી વખત હશે કે 12 વર્ષનો મહાયજ્ઞ ચાલુ હોય. ધૂણા તો અનેક આશ્રમમાં હોય, પણ યજ્ઞ ચાલુ હોય એમાં એક છે.
હમ હમ
બરાબર. એ તમામમાં પંચદેવની કૃપાથી.
હમ અને કોઈ શ્રદ્ધાળુઓ અહીંથી નીકળતા હોય તો આશ્રમે આવજો, બાપુની મુલાકાત લેજો. બાપુનો સ્વભાવ બહુ જ બહુ જ ખૂબ જ સરસ છે.
રોટલો ઓટલો બે મળશે.
આ બાપુની ગાદી છે, આ બાપુનો રૂમ. ખરેખર તો બાપુ વાત કરું ને તો મને હજી બોલવાનો કોન્ફિડન્સ નહોતો આવતો. અત્યાર સુધી આ કેમેરો કાલથી લીધો એની પહેલાં નહીં બોલવાનો કોન્ફિડન્સ નહોતો આવતો. અહીંયા આવ્યો ને અને કુદરતી અંદરથી જ આમ એમ થાય છે કે તું બોલ.
એક ભાવ છે,
હા,
જગ્યાની જ મજા છે.
નકર આમ મોબાઈલમાં હું શૂટિંગ કરી શકું એવું નથી, મોબાઈલમાં ઉતારી શકું, પણ કેમેરો કાલે જ લીધો છે મેં અને શૂટિંગ આજથી જ ચાલુ કર્યું. પેલો વ્લોગ અહીંથી એમનું શૂટ કરતો આવું હું, પણ અહીંયાથી આમ જોઈ ગયો ને મેં કીધું બાપુ છે જવા દે કીધું, પણ અહીંથી કુદરતી અંદરથી ઉત્સાહ થયો કે હું બોલું કેમેરા સામે, નકર મને હજી શરમ આવતી કેમેરા સામે બોલવામાં.
ના ના, એમાં સારું કરવા મારા કંઈ ખરાબ જ નથી. દુનિયા ભલે ને ગમે બોલે.
તો કોઈ ભક્તો અહીંથી નીકળતા હોય એના માટે તમે શું કહેશો કે અહીંયા આવો એમ?
ચાલુ છે.
હા, ચાલુ છે.
કોઈ પણ અતિથિ માણસ માત્ર પ્રવેશને પાત્ર. કોઈ પણ વ્યક્તિ નીકળે તો એને રોટલોનો ઓટલો મળે, એ આ અમારી ગુરુગાદીની પરંપરા છે. મૂળ અમારી ગુરુગાદી એટલે ચલાળા. ચલાળાથી અમારા ગુરુ શામજી બાપુ સત્તાધાર. સત્તાધારના નામ ઉપર આ પીછે સૌરાષ્ટ્રમાં પહેલી એવી આ જગ્યા છે કે જ્યાં બાપ દીકરા નામ ઉપર હાલે દાનગીગેવ. ને અલખ વાહે લખવાનો મતલબ કારણ એ જ છે કે નથી લખાતું કે નથી વચાતું ને એ આ જગ્યા. આ જગ્યાનો કોઈ વહીવટ હિસાબ કિતાબ કંઈ નથી હાલતો. તમારું છે, તમારે સાચવવાનું છે, તમારે કરવાનું છે. પ્લસ 1/2/2026ને દિવસે ભવ્ય સંતવાણી, 10,000 માણસનો પ્રસાદ, એ પણ સૌ સૌના આગેવાનને આજુબાજુના ગામના લોકોએ ત્યાં બધું એનું કાર્ય પાર પાડ્યું. એ એક કોઈ તત્વ હોય તો એ ગુરુની મહેરબાની. તો અમારા ગુરુએ ઘણું બધું કરી થઈ ગયા. અમારા ગુરુ મહાકુંભના મેળાને પણ જમાડી થઈ ગયા. ન ભૂતો ન ભવિષ્ય, ન કોઈ જમાડશે કે નથી હજી કોઈ જમાડી શક્યું. તો આજે અમે એના સંતાન થઈને બેઠા હોય, એના નામ ઉપર બેઠા હોય, તો સત્યના સનાતનના રાહ ઉપર હાલવું એ અમારી ગુરુ પરંપરા છે. કોઈ પણ વ્યક્તિ બહારનો આવ્યો હોય તો એને ઉતારાની વ્યવસ્થા કરવાની, એને જમાડવાની વ્યવસ્થા કરવાની, શક્ય બને તો એને દક્ષિણા સાધુ સંતો બ્રાહ્મણ કોઈ બેન દીકરી આવે તો એને આપવાની.
કોઈ વ્યક્તિ ઉમરામાંથી નિરાશ ના જવો જોઈએ. પ્લસ મારી ગૌશાળા શ્યામ ગૌશાળાનું નામ છે, અને શ્યામની અંદર બે શ્યામ હમાયેલા છે. એક સત્તાધારનો શ્યામ હમાયેલો છે, પ્લસ એક કારિયા ઠાકર એ પણ શ્યામ હમાયેલો છે, જે ગાયો માટે ગોવાળ બન્યો હતો. એટલે અમે જગ્યાનું ગાયોનું ગૌશાળાનું નામ જ રાખ્યું છે શ્યામ ગૌશાળા. એ પણ હમણાં અમારી શિવરાત્રિના મેળાના મુહૂર્તમાં જ અમારો એનો પાયાનો મુહૂર્ત થશે. અમારી અનુકૂળતા માટે અમારી માઇન્ડ પ્રમાણે ગુરુના આદેશ ઉપર એની પર સારામાં સારી એક ગાયોને રહેવાની વ્યવસ્થા થાય એવું અમે ગૌશાળા પણ બનાવીએ છીએ. પ્લસ આશ્રમની અંદર ફરતે કુદરતી સૌંદર્ય કે જેને વૃક્ષ, ધરતીમાંનું કોઈ આભૂષણ હોય, ધરતીમાંનું કોઈ અંગવસ્ત્ર હોય તો એ વૃક્ષ છે. તો વૃક્ષ વાવવા માટે થઈ અને આવનારા 2 કે 4 મહિનાની અંદર મારો આખા આશ્રમની અંદર હું નાળિયેરી, ફૂલઝાડ, આંબા કે પશુ પક્ષીઓને પણ પ્રિય થઈ શકે એવા બધે ઝાડવા વાવવાની મારી ગણતરી છે. પ્લસ આવનારા 1 મહિના દિવસની અંદર એ પણ હું કાર્ય ગુરુની દયાથી પાર પાડી લઈ. ધ્યેય એટલો એક છે, સનાતન ધર્મ લુપ્ત થવાની આરે હતો તે રામાપીર પ્રગટ થયો. એ કલિકાલમાં અત્યારે પાછો સનાતન ધર્મ જોખમમાં છે. તો શક્ય બને તો સનાતનને ઉજાગર કરવા માટે કદાચ તમામ મિલકત માયા તજી દેવી પડે તો તજી દેવાની, પણ ધર્મ હશે તો સંપત્તિ કામની. મારે ભરથરીની વારી આમ ધામ થામ મારા ગુરુને દયાથી બધું હતું, બરોબર. તે છતાંય ગુરુના આદેશ ઉપર અને સનાતન ધર્મને ખાતર મેં મારો પરિવાર છોડ્યો, મારો રોજગાર ધંધો છોડ્યો, પ્લસ મારી સાહેબી છોડી. એક જ ધ્યેય લઈને બેઠો કે મારો 12 વર્ષનો યજ્ઞ અને 12 વર્ષ ગેટની બાયણે નહીં જવાનું, એ એક મારું લક્ષ્ય ખાલી સનાતનને બચાવવા માટે. બીજી મને કોઈ જાતનું કંઈ જ્ઞાનને હું માનતો નથી. ગુરુના આદેશ સિવાય કોઈ મોટો દુનિયાનો કોઈ આદેશ નથી અને સનાતનથી મોટો કોઈ ધર્મ નથી. તો ખોટા ભાટકો નહીં, ખોટા વાળા બનાવી ગયા એની પાસે જાવ નહીં. આ ધતિંગબાજ વધારે છે, ભજન કરવાવાળા ઓછા છે, બરોબર. વીઆઈપી ગાડીઓમાં ફરવું, મર્સિડીઝમાં, બીએમડબલ્યુમાં, સાધુને શું છે? સાધુને ખીચવું હોય તો એ સાધુ જ ના કહેવાય. મરણમાં પણ ખીચું નથી, જન્મમાં પણ ખીચું નથી, તો વચ્ચે ખીચું કરીને હું કરવા ખીચા ભરવા? ખીચા ભરવા મારા વાલા બિઝનેસ કરો. પ્લસ તમારે બાયું જોતું હોય તો લગ્ન કરી લ્યો તમારા પરિવારની મહેરબાનીથી. પણ સાધુ બન્યા પછી આવા બધા ઢૂંગ કરવા અને સનાતનને બદનામ કરો તો મારા વાલા તમામ સાધુ સંતોથી માંડી કરીને તમામ સેવકગણ હું તેને એક જ સલાહ આપું કે ધર્મને હાનિ પહોંચે એવા કોઈ કાર્ય ના કરો. જો ધર્મ હશે તો જ આ સૃષ્ટિ ઉપરનું તત્વ છે. ધર્મ છે એ જ મહાન છે. એમાં આપણો સનાતન ધર્મ કે જે આદિ અનાદિ આદિ યુગોથી છે, મારો ને તમારો કોઈ બનાવેલો નથી.
તો આ ધર્મને બચાવવા માટે શક્ય બને એટલી મહેનત કરો, શક્ય બને એટલા સેવકગણ આમાં જોડાઓ, બરાબર. હરેક વ્યક્તિને મારી ગુરુની એક જ પ્રાર્થના છે કે સનાતનને ઉજાગર કરો. સનાતન સત્ય છે, એનો કહેવાનો મિનિંગ જ એ છે કે સનાતન એક સાચું છે, બાકી બધું ખોટું છે. આજે વાળાવાળાના અલગ અલગ સાધુએ અલગ અલગ ધર્મ અપનાવી લીધા, બધાએ પોતપોતાને ભગવાન બનાવી લીધા. બ્રહ્મ તત્વ કોઈ અલગ છે. મને તમને માની ઉદરમાં પણ ખાવા પીવાનું પુરવાર કરતો તઈ તમારા બધા ગુરુ ક્યાં ગયા હતા? તમે પૃથ્વી પર આવ્યા પછી તમે મોટા થયા, પછી પૈસા કમાના, પૈસા કમાના એટલે પૈસાને હોય તમને શિષ્યા કર્યા બધાને. પણ જે માની ઉદરની અંદર હતા તે તમને જે પોષણ કરતો હતો એ કોઈ તત્વ હતું, તો એ પરમાત્મા હતો, ઈશ્વર હતો. ઈશ્વર કે સ્વરમાં જ આત્મા યહી પરમાત્મા. ભગવાન આપણા ભેગો છે, ગોતવા બજારમાં નીકળ્યા છે, વાસ્તવમાં ક્યાંય ભગવાન છે જ નહીં. આ તે આપણે ગુજરાતીની કહેવત છે, કાખમાં છોકરો છોકરો ગોતવા નીકળ્યા. બાકી ગમે એટલા ભાટકો, ગમે એટલા આશ્રમ જામ, ગમે એટલા બાપુના તમે શિષ્ય બનો, તો બાપુના હૃદયમાં રહેવાનું, બાપુની બાજુમાં રહેવાની કોશિશ નહીં કરવાની. તો બાપુ પાસે કેમ બેહવું, બાપુ પાસે ક્યારે જવું, બાપુ પાસે કઈ વિવેકથી બોલવું, બાપુની હું આજ્ઞાનું પાલન કરવું, એ આજના યુગમાં યુવા જનરેશનને કોઈ નોલેજ છે જ નહીં. રામ પણ એના ગુરુના આશ્રમમાં ગયો હતો તો ત્યારે એને ધનુષ વિદ્યાનો બાણ પણ બહાર બધા ભાથાને મૂકીને ગયા હતા. આજે હાઈલાઇટની અંદર બાપુ હોય તો બાપુ ભેગા મશીનવાળા કમાન્ડો હોય, બાપુ ભેગા એના સેવકો ફટાકડા ટીંગાડીને ફરતા હોય. આ વાલા તને ગુરુ ઉપર ભરોસે તો યમની પણ ઓકાત નથી તને અડી શકે. તો આ બંદૂકડાવાળાને ભેગા ફેરવી અને તો ધર્મને ઉજાગર શું કરવા એન્ટ્રી પાડો? આ સાધુ બનીને તમારે જો વીઆઈપી કલ્ચર જીવવું હોય તો તમે ધર્મનું કરશો હું? તમે કઈ યજ્ઞ કરશો, કઈ ભજન કરશો? આ તે આગળવાળા વ્યક્તિ કરી ગયા છે, એના નામ ઉપર બધા ચડી ખાય છે. વયોવૃદ્ધને ગુરુ કરી લેવો, વયોવૃદ્ધ કરીએ વયો જાય એટલે પછી જગ્યા બાપની માલિકી ગણી લેવી, બરાબર. ખાઈ પીને સેવકગણ પાસેથી પૈસા ઉઘરાવીને મોજ મસ્તી કરવી. એ ગુરુ આપણો સનાતન ધર્મ ના પાડે. હરેક વ્યક્તિને અમે કહેવા જ માગીએ છીએ કે નીચે જેટલું થાય ને એટલું કરજો, ઉપર મોટો બાપ તમારા કેમેરો લઈને બેઠો જ છે, એના રડારમાં આવી ગયા તો તમારું જીવન બરબાદ કરી નાખવાનું છે. મૃત્યુ ટાણે રામના બાપને એના કરેલ ભોગવવા પડતા હોય તો વાલા મારા તમારા આપણા કેપેસિટી કેટલી કે જેને સ્વયં બ્રહ્મ જન્મ હોય એ દશરથને દિવાલમાં અંધો અંધી જો દેખાતા હોય એના કરેલ ભોગવવાના. તો વાલા ગુરુ આ ભેખ પહેરીને પછી બધા ન કરવાના કાર્ય કરીએ ને આપણે એમ થાય કે બાપુ છે એ લોકો બોલતું નથી, બરોબર. તો કંઈક બાપુને અમે જેલના હરિયા ગળતા જોયા છે, કંઈકને એટકાવીને મરી જતા જોયા છે, કંઈકને મારી નાખતા પણ અમે જોયા છે. મૃત્યુ નિશ્ચિત ચીજ છે, એક જ મૃત્યુને કોઈ ફેરફાર કરી શકે, તમારા જીવન ચારિત્રને કોઈ ફેરફાર કરી શકે એવું કોઈ તત્વ હોય તો એક જ સદગુરુ છે. ગુરુ અનેક છે, સદગુરુ એક છે. તો સદગુરુ એવા કરો કે જે સૂર્યની હારે એની સરખામણી થઈ શકે. અમે એવા સદગુરુને કર્યા છે કે ન ભૂતો ન ભવિષ્ય. અમારા ગુરુજી કરી ગયા છે એ હવે કોઈ કરી પણ નહીં શકશે ને અત્યાર સુધી કરી પણ નથી શક્યું. તો અમે એના શિષ્ય રૂપી અમે કંઈ પણ કરવા નથી માગતા, પણ અમે એનું નામ બદનામ કરવા નથી માગતા. એ વ્યક્તિ કરી ગયા છે એ અમારી ઓકાત બહારની વાત છે, બરાબર. તો અમારે એક જ સનાતન ધર્મને, હરેક પબ્લિકને, હિન્દુ સંસ્કૃતિને, ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાનું, એમાં પૂરેપૂરો સંકલ્પ લ્યો, બધાને સહયોગ આપો અને સનાતન ધર્મને ઉજાગર કરો. એ જય ગુરુદેવ.
મિત્રો, આપને બાપુએ ખૂબ જ સરસ વાત કરી છે. તો કોઈ પણ લોકો જો અહીંથી ગુજરતા હોય, રોડ ઉપરથી નીકળતા હોય તો આશ્રમની મુલાકાત લેવી. બાપુ 24 કલાક અહીંયા હાજર જ હોય છે. જેમ કે તમને વાત કરી કે 12 વર્ષ માટે, 12 વર્ષ માટે ને બાપુ?
12 વર્ષનો યોગ હોય, યોગ પૂરો કરવાનો.
હા, 12 વર્ષનો યોગ પૂરો કરશે બાપુ, ત્યાર સુધી આ આશ્રમની અંદર જ રહેશે, બહાર નહીં નીકળે અને 24 કલાક હાજર જ હશે અહીંયા. ક્યારે પણ આવશો ત્યારે તમને સુવિધાઓ મળશે. તો
હરેક વ્યક્તિને મુલાકાત લેવી જરૂરી છે.
હા, હરેક વ્યક્તિને મુલાકાત લેવી અને બાપુ પાસે આવવું. બાપુનો સ્વભાવ બહુ જ સરસ છે. મને કોન્ફિડન્સ નહોતો આટલું બધું બોલવાનું, પણ કુદરતી બાપુ પાસે આવ્યો અને કોન્ફિડન્સ આવી ગયો છે બોલવાનો. નખા આટલું બધું હું કેમેરા સામે બોલી ના શકતો. તો આવજો મિત્રો. તો હવે આપણે ઘર તરફ નીકળીએ. આ છે આપનું બાઇક. મિત્રો, ફૂલ તૈયારીમાં જ આપણે નીકળ્યા હતા. કુદરતી આશ્રમના દર્શન થયા અને વ્લોગ બનાવવાનું મન થઈ ગયું. ખૂબ જ સરસ વાત કરી બાપુએ. તો મિત્રો આવજો અહીંયા, બાપુની મુલાકાત લેજો, આશ્રમની મુલાકાત લેજો. તો ચાલો મિત્રો, આપણે હવે રવાના થઈએ છીએ ઘર બાજુ. આ રોડ મિત્રો છે ને જામનગરથી જામજોધપુર હાઈવે છે. રસ્તામાં ખડખંભાળીના પાટિયાથી આગળ રકાનું પાટિયું આવે ને ત્યાં છે, બાજુમાં જ આશ્રમ છે. તો કોઈ પણ લોકો આ રસ્તેથી ચાલીને નીકળતા હોય ને તો આશ્રમની મુલાકાત લેજો.